આપણે જરી જરી ઘોકા મારી દેવાના. ત્રણ દાળ, આ ઢાંકણું દેશી જુગાડ હો આપણો. બાકી સ્વામિનારાયણ સ્વામીને ભજન તો કરવાનું જ હો બધાયને.
ચીજ
સીજ હોય તો ઓર લાગે. માં કોઈ પનીર નાખતા હોય. જય સ્વામિનારાયણ દર્શક મિત્રો, હરિકૃષ્ણ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. Welcome. આજે આપણે હરિકૃષ્ણ મહારાજ એક અનોખી અને અજોડ રેસીપી આપી રહ્યા છે, ત્રણ ડાળના pudla. ત્રણ ડાળના pudla. તો ચલો દર્શક મિત્રો, કઈ રીતે આપણે બને છે અને કેવા મસ્તના રંગમે રંગમી બની શકે. આજે કલર રંગ એમાં તો લીલો જ છે મહારાજની કૃપાથી. આ લોઢી તપી ગઈ છે મસ્તની, એમાં ઘી અનુકૂળતા હોય તો ઘી નાખવાનું, તેલ નાખવાની જરૂર હોય તો તેલ, જેને જેવા ભાવતા હોય એવા, જેવી પોઈન્ટ હોય એવું, બરાબર. અમે તેલ નાખ્યું છે. હાલો, આ પુડલાનો મસાલો આવી ગયો છે. એક ચમચો જ નાખવાનું છે માપ. હળવે હળવે એને ફેરવવાનું છે, સ્પ્રેડ કરવાનું છે. જો કે કઈ રીતે સ્પ્રેડ થઈ રહ્યું છે મસ્તનું મહારાજની કૃપાથી. આમાં અમે ત્રણ દાળ, આ ઢાંકણું દેશી જુગાડ હો આપણો. હમ આ અમારું બ્રેટર છે. આમાં અમે ત્રણ દાળ નાખેલી છે અને આમાં બીજું અમે લીલા ધાણાની ક્રશ કરી નાખેલા છે. તો આમાં ચણાની એક ચણાની દાળ એક વાટકો અને તેનાથી ઓછી મગની મોગર દાળ, બરાબર, એનાથી ઓછી અડદની દાળ. આ ત્રણ વસ્તુ અમે દાળને ધોઈ સાફ કરી અને પલાળી દીધી અને છ કલાક સુધી એ પલાળવા રાખી, પાંચથી છ કલાક. અને પછી આને અમે મિક્સરમાં ગ્રાઇન્ડ કર્યું અને બેટર બનાવ્યું છે. પછી અમે બની ગયા પછી એક કલાક રહેવા દીધું એમનેમ, બીજું કશું નાખ્યા વગર, બરાબર. ને આદુ મરચાંની પેસ્ટ આમાં અમે નાખેલ છે અને ધાણા. આ એકદમ મસ્તનું થઈ રહ્યું છે. હાલો, ઉથલાઈ દીધું. આ ક્રિસ્પી ક્રિસ્પી થઈ ગયું છે. થોડુંક ઉથલવામાં અમારે સમય વધારે લાગ્યો છે. અને ફરીને આપણે ગોળા ઢાંકણું બંધ કરી દેશું. ત્યાં બીજી તો ચાલુ છે. હમ આવો સોમ દેખાનો અવાજ આવવો જોઈએ હો.
જો થાય છે ને સ્પ્રેડ જોરદાર. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આ જો હવે થઈ ગયું છે એકદમ મસ્ત ટકાટક. હમ અને આમાં અમૂલનું હું ચીઝ નાખી શકાય, ઉપરથી આમ સ્પ્રેડ કરી શકાય બટર કે જેવી જેની સગવડ. અમે તો આમ જ ખાઈ છીએ અને જોરદાર મહારાજના પ્રસાદનો સ્વાદ આવે છે. ગ્રીન ચટણી હોય આની સાથે અને એની સાથે લાલ ચટણી હોય, કોઈને સોસ ભાવે, કોઈને દહીં ભાવે. હવે અહીંયા ઉથલાવવાનો સમય થઈ ગયો છે. સ્વામિનારાયણ. જો એકદમ મસ્ત થઈ ગયું છે, ભાત પડી છે જબરજસ્ત છે ને ટકાટક. આ થઈ ગયું છે. હવે મહારાજના થાળમાં એ જશે, એની જગ્યાએ બીજું આપણે પાડીશું. આ બટર એક તમને દેખાડવા માટે, કેપેસિટી નથી પણ તોય તમને દેખાડવા માટે અમે બતાવી રહ્યા છીએ. હમ ઉપર એ હોય, આ ઘી હતું, સોરી બાય મિસ્ટેક, તો તમે સુધારો કરી લેજો. આ રીતનું સ્પ્રે
ચીજ એટલી મસ્ત.
ચીઝ હોય તો ઓર લાગે. જોઈએ ને આમ ધુવાડા નીકળે ધમધમાઈ. આનો ટેસ્ટ પણ એવો જ હોય છે. તમે આંગળા સાટતા રહીજો, અત્યારે ન સાટતા, બનાવે પછી ડીશમાં આવે પછી ભગવાનને ધેરા પછી. હા, અત્યારે સાટશો તો હેઠા થશે, ધોવા જવા પડશે. અહીંયા જો બીજો ગાણો થઈ ગયો ફટાફટ. એટલે આ મહેમાન હોય ત્યારે બનાવી શકાય એવું તો છે. હમ જય સ્વામિનારાયણ. હવે તમને આગળ તો ઘણા બધા તમે વિડીયો જોયા છે, એટલે ભગવાનને ધરી પછી કઈ રીતે ઠાકોર જમાડવા માનસી કરીને, બરાબર. જય સ્વામિનારાયણ. આ આપણે થઈ ગયું છે એકદમ ચકાચક
સર્વ કરવા માટે રેડી.
થઈ ગયું છે, મસ્તનું ટેક્સચર થઈ ગયું છે, બરાબર. હવે આને આ રીતે આપણે જરી જરી ઘોકા મારી દેવાના, એટલે શું કે છોડતું તો નથી, નકર ચોંટી જાય. એટલે નાના બાળકોને કે જેને દાંત ન હોય, હેલ્ધી ખાવું હોય, છોકરા ખાતા ન હોય તો આ છોકરાઓને હેલ્ધી ખવડાવી શકાય. ટિફિનમાં કે લંચ બોક્સમાં, બાળકોને નાસ્તાના બોક્સમાં આપી શકાય. કેમ કે અડદની દાળ આવે છે, મગની દાળ આવે છે, ચણાની દાળ આવે છે, બરાબર. હમ આપણું દેશી ખાણું છે એટલે હા જો થઈ છે ને એકાએક ચકાચક. હરિકૃષ્ણ મહારાજની કૃપાથી થાય છે આ બધું. હવે આપણે બટર લગાવી રહ્યા છીએ. હા.
આ રીતે લગાવી દેવાનું. માથે ચીઝ, આના પીસીસ પણ કરી શકાય. હમ જો આ રીતે પીસીસ કરી શકાય છે, બરાબર? જેવી સુવિધા એવું રહેવાનું. બાકી સ્વામિનારાયણ સ્વામીને ભજન તો કરવાનું જ હો બધાયને, સુવિધા હોય તોય, ન હોય તોય. હમ ગેસને અનુકૂળતા પ્રમાણે ફૂલ ફાસ કરતો રહેવાનો. જો આ બટર આવી ગયું પાછું. આ મહારાજનો થાળ તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ, બરાબર? pudla આવી ગયા છે, પાપડ છે, હળદર છે. ભાઈ જેને આમાં ચટણી એવી સુવિધા એ પ્રમાણે ત્રણ પ્રકારની ચટણી હોય છે, લીલી, લાલ અને દહીં રાયતું, બરાબર, ટોપરાની. પણ અમને આમ ફાવે છે એટલે અમે આ પ્રમાણે સોસ કોઈ લેતા હોય, આમાં કોઈ પનીર નાખતા હોય, બરાબર, ચીઝ નાખે, એ બધા હહોની શ્રદ્ધા પ્રમાણે જેટલો ગોળ નાખો એટલું ગળ્યું થાય.